ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલું ઓડા તળાવ દિન પ્રતિદિન ગોઝારું બની રહ્યું છે. 2 દિવસ પહેલા જ આ તળાવમાં પ્રેમી પંખીડાને આપઘાત કરવાની સાઈ સુકાઈ નથી, ત્યાં જ હાજી ગઈકાલે જ દહેગામ તાલુકાના મદારીનગરમાં રહેતા એક પતિ પત્ની વચ્ચે કોઈ કારણોસર ઘરમાં ઝઘડો થવા પામ્યો હતો. ત્યારે આ ઝઘડાને લીધે પત્ની રિસાઈને ચાલી ગઈ હતી. ત્યારે પતિ દ્વારા બે બાળકો સાથે તેની પત્નીને શોધખોળ કરવા માટે નીકળ્યો હતો. છેવટે તેની પત્ની ક્યાંય નહીં મળતા નગરપાલિકા વિસ્તારમાં આવેલા ઓડા તળાવના કિનારે આ યુવક પોતાના બે બાળકો સાથે આ તળાવમાં કૂદવાની તૈયારી કરતો હતો. તે દરમિયાન ત્યાં ગાર્ડનમાં બેઠેલા કેટલાક લોકો તેને જોઈ જતા બુમરાળ મચાવી દીધી હતી અને તેને બચાવી લેવાયો હતો. આ બનાવ બનવાને લીધે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હું મદારીનગર રહું છું અને મારી પત્ની મારા બાળકો છોડીને ચાલી ગઈ છે, તેને શોધવા માટે નીકળ્યો હતો, પરંતુ તે ન મળતા હું મારું જીવન હારી થાકીને જીવન ટૂંકાવી નાખવા માટે આવ્યો હોવાનું જણાવ્યું હતું. જે બાદ સ્થાનિક લોકો દ્વારા આ મામલે દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જણાવ્યું હતું. આ તળાવમાં ક્યાંય ફેન્સિંગ કે કોઈ વાડ નહીં હોવાથી લોકોના જીવ જાય છે, તો નગરપાલિકાને પોલીસ તંત્ર જાગૃત બને તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.